સુરતમાં પણ હવે માથાભારે તત્વો પર આકરી કાર્યવાહી કરવામાં આવી રહી છે. ઉત્તર પ્રદેશ સ્ટાઇલમાં surat પોલીસે કાર્યવાહી કરી છે. લિંબાયત વિસ્તારમાં સરકારી જગ્યા પર કબજો કરાયેલા જીમ અને ક્રિકેટ બોક્સનું ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું. બીજી તરફ પિતા પુત્ર પર જીવલેણ હુમલો કરાવનાર હાસિમની ધરપકડ કરવામાં આવી. લિંબાયત વિસ્તારમાં રામ મંદિરની બાજુમાં સરકારી જગ્યા પર જીમ અને ક્રિકેટ બોક્સ બનાવવામાં આવ્યું હતું. માથાભારે હાસિમ ઉર્ફ ભૈયા ગેંગનો સરકારી જગ્યા પર કબજો હતો. થોડા દિવસો પહેલા આ ગેંગના સભ્યોએ બે લોકો પર હુમલો કર્યો હતો. મહિલાઓની હાજરીમાં પાઇપ ફટકા સાથે હુમલો કરાયો હતો. આ દરમિયાન આજે પોલીસે મોટી કાર્યવાહી કરી છે. પોલીસે માથાભારેને સ્પષ્ટ સંદેશ આપી દીધો છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. પોલીસ આ કાર્યવાહી અસામાજિક તત્વો માટે મોટો સંદેશો ગણી શકાય છે.
આસિમ સિદ્દીકી જે છે, અ, જે હમણાં જ એક લેટેસ્ટ એણે એક અ, એની વિરુદ્ધમાં એક ગુનો દાખલ થયો છે કે એની સોસાયટીની અંદર એણે એક મારામારી કરેલી ને એમાં એનું નામ અ, સામે આવ્યું છે અને ત્યારબાદ ખબર પડી કે એણે એન્ટી સોશિયલ માણસ, એના વિરુદ્ધ વીસથી વધારે ગુના દાખલ થયેલ છે. એટલે એની અ, ખબર પડી કે એસએમસીની જગ્યા ઉપર એણે જીમ બનાવેલું છે અને એક ક્રિકેટનું બોક્સ બનાવેલું છે. તો તે- ત્યારબાદ ઝોન ટુ અને એસઓજીની સિનિયર અધિકારી સાથેની ટીમો અહીંયા હાજર છે અને એક મેસેજ છે કોઈ પણ અસામાજિક તત્વ કે જો તમે લો એન્ડ ઓર્ડરની પરિસ્થિતિ બગાડશો તો તમને કોઈ રીતે છોડવામાં નહીં આવે. જે પણ તમારું ગેરકાયદેસર હશે તમામ નેસ્ત નાબૂદ કરવામાં આવશે.